નમસ્કાર, karuna talksમાં આપ સૌનું સ્વાગત છે. karuna talks છેલ્લા ઘણા સમયથી આ વિવિધ ક્ષેત્રોના લોકોની પોઝિટિવ મુલાકાત લઈ રહ્યું છે. આજે આપણા મહેમાન છે ભાઈ શ્રી હરીશભાઈ ઠક્કર. હરીશભાઈ એકવીસ વર્ષથી આ બ્રહ્માકુમારીના સાધક છે, પોતે નેચરોપેથી ડૉક્ટર છે. આજે આપણે હરીશભાઈ સાથે નેચરોપેથી અને યોગાથી સ્વસ્થ જીવન કેમ જીવવું, સો વર્ષ સુધી આપણે સ્વસ્થ કઈ રીતે રહી શકીએ એ વિશે ચર્ચા કરીશું. હરીશભાઈ, સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે.
Thank you.
આપનો પરિચય ટૂંકમાં આપશો?
જી, મેં મારા માતાજી બે હજાર નવની ચોથી જાન્યુઆરીએ જ્યારે શરીરનો ત્યાગ કર્યો ત્યાર પછી મેં નેચરોપેથી અને આધ્યાત્મિક લેવલે ઘણું ક્વોલિફિકેશન પણ લીધું. M D in naturopathy, N D D Y, post graduate diploma in spirituality અને M S C in spirituality distinction marks સાથે મેં પૂરા કર્યા. અને એ પૂરા કર્યા પછી પણ છેલ્લા પાંચ વર્ષથી બ્રહ્માકુમારીના સેવા કેન્દ્રોમાં અને ઘણી બીજી સોસાયટીઓમાં નેચરોપેથી ઉપરના કાર્યક્રમો લઈને લોકોને નેચરોપેથી, બેઝિક આયુર્વેદ અને રાજયોગ મેડિટેશન દ્વારા કઈ રીતે સ્વસ્થ જીવન જીવવું આ વિષયનું માર્ગદર્શન પહોંચાડ્યું. સાથે સાથે ઘણા લોકોને નેચરોપેથીના દ્વારા પોતાને જે કંઈ પણ શારીરિક કે માનસિક બીમારી હોય તે બીમારીમાંથી શું ટ્રીટમેન્ટ કરીને બહાર નીકળવું એ ટ્રીટમેન્ટ પોતાના કેસ પેપરમાં ભરીને કે આ ટ્રીટમેન્ટ કરવાથી તમે આસાનીથી બીમારીમાંથી બહાર થઈ નીકળી જાઓ અને આને જીવનમાં ઉતારવાથી તમે જીવનભર સ્વસ્થ રહી શકો.
જી જી તો હરીશભાઈ, હું આપને એ પૂછવા માંગીશ કે એક માણસે સો વર્ષ સુધી સ્વસ્થ રહેવા માટે એની જીવનશૈલી કઈ રીતે અપનાવવી જોઈએ, શું શું કરવું જોઈએ એ વિશે દર્શકોને માર્ગદર્શન આપશો.
જી, હા જી. તો જીવનમાં મુખ્ય પાંચ વિષયો ઉપર આપણે જો એ પાંચ વિષયને આપણા જીવનનો ભાગ બનાવી દઈએ તો આપણે સો વર્ષ સુધી પણ શરીરને કંઈ થતું જ નથી. પહેલો વિષય છે યોગ. યોગ એટલે મેડિટેશન પણ, રાજયોગ મેડિટેશન જો વિચારીએ તો એ પણ યોગ છે, જે પરમાત્મા સાથે આપણે પરમાત્મા પાસેથી કલર વાઇબ્રેશન લઈ અને શરીરને સ્વસ્થ રાખી શકીએ, એ એક પ્રકારનો યોગ છે મેડિટેશન યોગ. અને બીજો છે શરીરના યોગ, જે યોગાસન પ્રાણાયામ દ્વારા થાય, જેમાં આપણે સૂર્ય નમસ્કાર ગણીએ તો બાર આસન અને બાર મંત્ર સાથે યોગ થાય, જે શરીરના બધા અવયવો આસન દ્વારા કવર કરે, સાથે એક એક આસનમાં રોકાઈને આપણે મંત્રનું ઉચ્ચારણ કરીએ એટલે પ્રાણાયામ પણ થઈ જાય. માટે પાંચ રાઉન્ડ સૂર્ય નમસ્કાર એ સંપૂર્ણ વ્યાયામ છે. એટલે પહેલો વિષય યોગ, યોગ દ્વારા સ્વસ્થ જીવનશૈલી.
ઓકે, બરાબર.
બીજો વિષય છે યજ્ઞ. યજ્ઞ એટલે આપણે ભક્તિની અંદર જે ઓસડિયા યજ્ઞમાં અગ્નિ યજ્ઞ અગ્નિકુંડમાં જે ઓસડિયા હોમીએ છીએ એ જ નથી, આપણે એવા ઓસડિયા અગ્નિકુંડમાં ઉમેરીએ જે આપણને બીમારી હોય અને એ અગ્નિકુંડમાં એ ઓસડિયા ઉમેરી અને એ જે ધુમાડો નીકળે છે એ ધુમાડાની સામે આપણે પ્રાણાયામ કરીને એ ધુમાડાને જ્યારે શ્વાસ દ્વારા અંદર લઈએ છીએ તો એ ધુમાડાથી આપણા શરીરના રોગનો ઈલાજ થાય છે.
હોમીએ છીએ.
એટલે યજ્ઞ એ પણ એક આપણા જીવનનો ભાગ બને, જે ઓસડિયા દ્વારા આપણે શરીરને સ્વસ્થ રાખી શકીએ. એટલે યોગ, યજ્ઞ.
જી,
ત્રીજું છે બેઝિક આયુર્વેદ. બેઝિક આયુર્વેદ એટલે આપણા રસોડામાં મરી મસાલાથી આપણા શરીરના રોગોનો ઈલાજ.
ઓકે,
આપણે જો રસોડામાં જ કઈ રીતે આપણા એક એક રોગનો ઈલાજ કરવો એ આપણે શીખી લીધું તો આપણે શરીરના દરેક રોગોનો ઈલાજ આપણે રસોડામાં જ કરી શકીએ.
ઓ
એટલે એ છે બેઝિક આયુર્વેદ.
બરાબર.
અમુક પાવડરોને મિક્સ કરીને રાત્રે સૂતા પહેલા દેશી ગાયના દૂધમાં એ પાવડરને મિક્સ કરીને લેવાથી ઘણા બધા રોગોને આપણે દૂર કરી શકીએ છીએ અને સ્વસ્થ જીવન જીવી શકીએ છીએ. એટલે રસોડામાં આપણા રોગોનો ઈલાજ એ છે બેઝિક આયુર્વેદ.
બરાબર.
ચોથો વિષય છે એક્યુપ્રેશર અને એક્યુપંક્ચર.
બરાબર.
એટલે આપણા હથેળીમાં અને પગની પેનીમાં આપણા શરીરના બધા જ પોઈન્ટ હોય છે. જેમ કે આપણા દરેક આંગળાની ટોચ ઉપર બ્રેઇનના પોઈન્ટ હોય છે, આપણા એક હથેળીના ભાગમાં અહીંયા કિડનીનો પોઈન્ટ હોય છે. તો એક એક અંગના પોઈન્ટ આપણા હથેળીમાં અને પગની પેનીમાં ક્યાં છે એ આપણને આવડી જાય તો એક્યુપ્રેશર દ્વારા આપણે આપણે સ્વસ્થ રહી શકીએ. એ જ રીતે એક્યુપંક્ચર, કયા ભાગમાં એ નીડલ્સ ફિટ કરીને
હમ હમ
આપણે શરીરના રોગોનો ઈલાજ કરી શકીએ છીએ.
બરાબર.
તો એક્યુપ્રેશર અને એક્યુપંક્ચર ચોથો વિષય છે. પાંચમો વિષય છે નેચરોપેથી.
બરાબર.
નેચરોપેથી એક ડાયટ થેરેપી, આપનું આહાર આયોજન. જો સવારનું આપણો નાસ્તો એ ફળફળાદી હોય, રાંધેલું અનાજ નહીં, સિર્ફ ફળફળાદી.
જી.
ત્યારબાદ અગિયાર સાડા અગિયારના સમયે આપણે ગ્રીન જ્યુસ, લીલા પાંદડાનો જ્યુસ, આ જો આપણા શરીરમાં જાય, લીલા પાંદડા અને ફ્રૂટ, જેમ કે એ સતયુગનો આહાર એ લીલા પાંદડા અને ફળફળાદી જ છે, ત્યાં કોઈ રાંધેલા અનાજની વાત નથી.
બરાબર.
માટે એ નવ લાખ દેવી દેવતાઓ એ દોઢસો વર્ષથી ઉપરનું આયુષ્ય ભોગવે છે અને કોઈ જાતની બીમારી છે જ નહીં. અને એ છે આપણો જીવન એ ફળફળાદી અને ગ્રીન જ્યુસ ઉપર.
વાહ વાહ, ક્યા બાત હૈ, Very good.
ત્યારબાદ આપણું બપોરનું ભોજન એટલે કે લંચ ટાઈમ, એ આપણે ફણગાવેલા કોઈ બી એક કઠોળ અને એમાં બધું જ સલાડ ખમણીને નેચરલ ભેળ સ્વરૂપે જો લઈએ અને રાંધેલું અનાજ બપોરે ન લઈએ તો આપણે બપોરના આપણા આહારની અંદર જો આપણે કાચું અને ફણગાવેલું સ્પ્રાઉટેડનો ઉપયોગ કરીએ તો આપણે કદાપી બીમાર પડીએ નહીં.
વાહ વાહ.
ત્યારબાદ સાંજના ભોજનમાં આપણે વીસ ટકા અનાજનો ઉપયોગ કરીએ અને એંસી ટકા બાફેલા શાકભાજીનો ઉપયોગ કરીએ. જો આ રીતનું આપણું આહાર આયોજન હોય તો ક્યારે પણ શરીરને કશું થતું જ નથી. એટલે આ થયો નેચરોપેથીના વિષયમાં આહાર આયોજન. ત્યારબાદ પ્રકૃતિના પાંચ તત્વ દ્વારા આપણા શરીરના રોગોનો ઈલાજ. એ પ્રકૃતિના પાંચ તત્વો જે અત્યારે આ યુગમાં કળિયુગના અંત સમયે તમોપ્રધાન અવસ્થાએ પહોંચ્યા છે, જે સતયુગમાં સતોપ્રધાન થઈ જાય છે. માટે સતયુગમાં નેચરોપેથી અને બેઝિક આયુર્વેદના લીધે દોઢસો વર્ષનું આયુષ્ય છે અને બીમારીનું નામ નથી.
હમ હમ
બીમારી ત્રેતાયુગના અંત સુધી નથી. જ્યારે દ્વાપર યુગ શરૂ થયો ત્યારે શરૂઆતમાં નાડી વૈદ આવ્યા, જે આપણી નાડી તપાસી અને આપણા શરીરના રોગોને જાણી અને આપણને દેશી ઉપચાર આપી અને આપણા રોગનો ઈલાજ કરતા હતા. કોઈ ડોક્ટર હતું જ નહીં. ડોક્ટરોની શરૂઆત દ્વાપરના અંત અને કળિયુગથી જ શરૂ થઈ, જ્યારે એલોપેથીએ પ્રવેશ કર્યો.
બરાબર છે.
દ્વાપરના શરૂઆત સુધીમાં સતયુગ, ત્રેતાયુગનો અંત અને દ્વાપર યુગના શરૂઆત સુધીમાં કોઈ ડોક્ટરની જરૂર જ નહોતી અને હતા જ નહીં.
બરાબર.
એલોપેથી ડોક્ટર બનવાની શરૂઆત દ્વાપર મિડલથી લઈ અને કળિયુગમાં જ થઈ. જેમ કે બીમારીઓ, આપણો આહાર બગડી ગયો અને બીમારીઓ વધી, તો એ પ્રકૃતિના પાંચ તત્વને આપણે અત્યારે સંસ્કાર રૂપે આપણા જીવનમાં અપનાવી લઈએ. કોઈ પણ શરીરમાં કોઈ બી જાતનો કચરો જમા થાય અને બીમારી આવી, એને આપણે એ પ્રકૃતિના પાંચ તત્વ દ્વારા જ જો આપણે ઈલાજ કરીએ, એ આપણા જીવનનો ભાગ બની જાય. અત્યારે સંસ્કાર રૂપે બને તો એ વિષય આપણને સતયુગમાં લઈ જાય.
જી.
માટે એ પ્રકૃતિના પાંચ તત્વ દ્વારા કઈ રીતે ઈલાજ કરવો એની ટૂંકમાં વાત કરીએ તો પહેલું તત્વ છે ભૂમિ, એટલે કે પૃથ્વી. ભૂમિ એટલે માટી. માટી દ્વારા આપણા રોગોનો ઈલાજ.
જી.
જ્યારે આપણે માટી પ્રોસેસ કરીએ, માટીને આપણે ખેતરની કાળી માટી એને ભૂકો કરીને ચાળીને બારીક બનાવીએ, એક રાત એને ઠંડા પાણીમાં પલાળી દઈએ, બીજે દિવસે જ્યારે બરાબર સૂર્યતાપ આવે તો એને સૂર્યતાપની નીચે પાંચથી છ કલાક મૂકી દઈએ અને દર કલાકે પાણી ઉમેરી અને એને લાકડીથી હલાવીએ. આ રીતે પાંચ છ કલાક સૂર્યતાપ આપી અને માટી પ્રોસેસ થાય, એ માટીને શરીરના કોઈ પણ ભાગમાં, સમજો કોઈ બી પેટની તકલીફ છે, પેટમાં નાભીથી ચાર આંગળ નીચે ચાર આંગળ ઉપર જાડો થર કરી દઈએ, એ માટી જેમ સુકાય છે એ કલાક સુધી આપણે સુકાવા દઈએ અને જો સૂર્યતાપની નીચે સુકાય, એ માટી સુકાય, એમાં ચામડીમાં ખેંચાણ આવે અને એ માટી આપણા શરીરના ટોક્સિન્સને, કચરાને ખેંચી લેવાનું કામ કરે છે.
ક્યા બાત હૈ.
એટલે આ માટી દ્વારા, એટલે કે ભૂમિ તત્વ દ્વારા આપણા શરીરના રોગોનો ઈલાજ. આપણે એ એક એક તત્વના શબ્દને લઈએ છીએ, એ શબ્દમાંથી આપણે એક એક અક્ષરને બહાર કાઢીએ છીએ, શું બને છે. ભૂમિમાંથી આપણે ભ બહાર કાઢ્યો. બીજું તત્વ છે અગ્નિ. અગ્નિ એટલે કે સૂર્યકિરણ દ્વારા રોગોનો ઈલાજ. હવે સૂર્યકિરણ દ્વારા કઈ રીતે? તો કે નેચરોપેથી આશ્રમની અંદર દરેક કલરના બૂથ બનાવેલા હોય છે કાચના, અને એ બૂથમાં આપણને બેસાડી દઈએ, આપણને કઈ બીમારી છે અને આપણે કયા કલરની જરૂર છે એ આધારે, અને એના ઉપર સૂર્યપ્રકાશ પડે અને એ સૂર્યપ્રકાશ દ્વારા આપણ આપણા શરીરમાં એ કલરના વાઇબ્રેશન આવે અને આપણને એ રોગમાંથી મુક્તિ મળી જાય. આ વાઇબ્રેશન સૂર્યપ્રકાશ દ્વારા ગ્લાસને મારફતે આપણા શરીરમાં પ્રવેશ કરે છે. આ જ વાઇબ્રેશન આપણે આપણી જાતે આપણા ઘરમાં પરમાત્મા પાસેથી એ કિરણ કલરના વાઇબ્રેશન લઈને આપણે કરી શકીએ. આપણા શરીરના સાત ચક્રા, સાત ચક્રાના સાત કલર અને એની સાથે જોડાયેલો એક એક આત્માનો ગુણ.
અને એની સાથે આત્માના ગુણ પ્રમાણે એક એક સ્વમાનને લઈને આપણે એ યોગાભ્યાસ કરીએ. જ્યારે પરમાત્મા પાસેથી એ કલરના વાઇબ્રેશન લઈ, ફોર એક્ઝામ્પલ એક ચક્ર લઈએ તો કે મૂલાધાર ચક્ર આપણા બેસવાના સ્થાન પર કરોડરજ્જુના છેડે પહેલું મુખ્ય ચક્ર છે મૂલાધાર ચક્ર, જેનો કલર છે લાલ. તેની સાથે આપણા શરીરની બીમારી જોડાયેલી છે હાડકા અને સ્નાયુઓના અંતર્ગત હાથ પગના દુખાવા, ગોઠણના દુખાવા, કમરના દુખાવા, કેલ્શિયમ ઓછું થઈ જવું, આ બીમારીનો ઈલાજ એ લાલ કલરના વાઇબ્રેશન. તો લાલ કલરના વાઇબ્રેશન આપણે પરમાત્મા પાસેથી કેચ કરીએ તો એ વાઇબ્રેશનથી આપણે આ બીમારીમાંથી મુક્ત થઈ જઈએ. અને સાથે આપણે સ્વમાન લઈએ કે એ ચક્રા સાથે આત્માનો ગુણ જોડાયેલ છે શક્તિ, તો મેં શક્તિ સ્વરૂપ આત્મા હું, આ સ્વમાન લઈને આપણે યોગાભ્યાસ કરીએ તો એ રોગમાંથી મુક્ત થઈ જઈએ. એ રીતે દરેક ચક્રા સાથે એક એક શરીરની બીમારી જોડાયેલી છે અને સાથે સાથે દરેક ચક્રા સાથે આત્માનો એક એક ગુણ જોડાયેલો છે અને દરેક ચક્રા સાથે એક એક સ્વમાન લઈ અને આપણે અભ્યાસ કરીએ એટલે શરીરની બીમારીઓમાં ફાયદો થઈ જાય છે.
વાહ વાહ,
એટલે આ વાત થઈ અગ્નિ તત્વ. હવે અગ્નિ તત્વમાં ગ છે, આપણે બહાર લઈએ છીએ.
બરાબર
ભૂમિ તત્વમાંથી આપણે ભ લીધો, અગ્નિ તત્વમાંથી ગ લીધો. ત્રીજું તત્વ છે વાયુ. વાયુ એટલે આ વાતાવરણ જેમાંથી આપણે શ્વાસ લઈએ છીએ. હવે આપણે જન્મ લીધો ત્યારે પહેલું કામ આપણે શું કર્યું? તમે કહેશો આપણે રડ્યા. રડ્યા ક્યારે? આપણે પહેલો શ્વાસ લીધો તો આપણે રડ્યા.
બરાબર છે,
આ પૃથ્વી છોડશું તો આપણે છેલ્લો શ્વાસ લે શ્વાસ છોડશું અને બીજાને રડાવશું.
બરાબર છે,
તો આપણે રડ્યા અને બીજાને રડાવ્યા નહીં, પણ એની પહેલા આપણે શ્વાસ લીધો અને શ્વાસ છોડ્યો, એ બે વચ્ચેનું આપણું જીવન.
છોડો,
એ શ્વાસ દ્વારા આપણે પ્રાણાયામ કરીને આપણા શરીરના રોગોનો ઈલાજ કરીએ.
બરાબર
એ યોગાસન દ્વારા પણ, યોગાસન સાથે એ શ્વાસને જોડીને આપણે રોગોનો ઈલાજ કરીએ. તો એ વાયુ તત્વનો ઉપયોગ, જે શ્વાસ આપણે આ વાતાવરણમાંથી લઈએ છીએ, એ વાયુ તત્વનો ઉપયોગ કરીને આપણે રોગોનો ઈલાજ કરી શકીએ.
જી.
તો એ વાયુ તત્વમાં રહેલો છે વ, ભ, ગ, વ.
હમ
ચોથું તત્વ છે આકાશ તત્વ. હવે આપણા શરીરમાં બાર સિસ્ટમ કામ કરે છે.
હમ
રાત્રે ઊંઘી જઈએ તો પણ સિસ્ટમ કામ કરે છે. આપણા શરીરની મોટામાં મોટી સિસ્ટમ છે ડાયજેસ્ટિવ સિસ્ટમ, જે નવ મીટર લાંબી આ પાંચ ફૂટના પૂતળામાં કેવી ગોઠવાઈ ગઈ છે.
હમ વાહ વાહ,
હવે આ બાર સિસ્ટમ આવી કામ કરે છે.
તો એની વચ્ચે કંઈક ખાલીપણું છે, એ છે આકાશ તત્વ.
હમ
આપણા આ શરીરમાં પણ એ પાંચ તત્વ કાર્યરત છે. એ આકાશ તત્વ પણ શરીરમાં મોજૂદ છે.
બરાબર બરાબર છે.
હવે એ આકાશ તત્વની અનુભૂતિ આપણને ક્યારે થાય? તો નેચરોપેથીની અંદર બીમારી પ્રમાણે, રોગ પ્રમાણે ઉપવાસ કરાવવામાં આવે.
બરાબર.
કોઈક સમયે રોગ પ્રમાણે કલ્પ કરાવવામાં આવે. કલ્પ એટલે કોઈ એક વસ્તુ ઉપર, જેમ કે દ્રાક્ષનો કલ્પ એટલે આખો દિવસ દ્રાક્ષ ઉપર જ રહેવાનું છે. દૂધનો કલ્પ એટલે દૂધ ઉપર જ રહેવાનું છે. તો આ રીતના કલ્પ રોગ પ્રમાણે કરાવવામાં આવે. તો જ્યારે આપણે શરીરમાં આખો દિવસ કંઈ રાંધેલું નાખતા નથી અને ફળ ફળાદી ઉપર રહીએ છીએ, કોઈ પણ જાતના ઉપવાસ, જે આપણે રાત્રે સુવા જાવ તો એ ખાલીપણાની અનુભૂતિ કરાવે છે, એ છે આકાશ તત્વ. હવે એ આકાશ તત્વ એટલે કે ઉપવાસ દ્વારા આપણા શરીરના રોગોનો ઈલાજ. હવે એ આકાશ તત્વમાં અ રહેલો છે. અને બાર બાજુ ઉપર લઈએ તો વ અને અ મળીને વા થયું. અને પાંચમું તત્વ છે પાણી. હવે પાણી દ્વારા આપણા રોગોનો ઈલાજ. નેચરોપેથી આશ્રમમાં આજે આધુનિક સાધનો ઘણા બધા વિકસી ગયા છે, જ્યાં આપણને દરેક પ્રકારના સ્નાન જલ ચિકિત્સામાં દરેક પ્રકારના આધુનિક ટબ દ્વારા, આધુનિક ઇન્સ્ટ્રુમેન્ટ દ્વારા કરાવવામાં આવે છે. પણ આ જ જલ ચિકિત્સા આપણે આપણા ઘરમાં વિના મૂલ્યે કરી શકીએ. નેચરોપેથી આશ્રમમાં જાઓ તો એ જેવા આશ્રમ, કોઈ આશ્રમમાં પર ડેના ચાર હજાર રૂપિયા, કોઈ આશ્રમમાં પર ડેના ત્રણ હજાર રૂપિયા, કોઈ હાઈફાઈ ટ્રીટમેન્ટમાં પર ડેના પંદર હજાર રૂપિયા. જેમ કે તમે હરિદ્વાર પતંજલિ આશ્રમમાં જાઓ, નેચરોપેથી અને આયુર્વેદનો પતંજલિ આશ્રમ, તો અહીંયા નિરામયમ નામનો કક્ષ છે, જ્યાં વીઆઈપી ટ્રીટમેન્ટ આપવામાં આવે અને પંદર હજાર રૂપિયા પર ડે.
ક્યા બાત હૈ.
હવે આપણે આ જ ટ્રીટમેન્ટ આપણા ઘરમાં કરી શકીએ છીએ. જેમ કે ત્યાં આપણને સ્પાઇનલ બાથ, સ્પાઇનલ સ્પ્રે યા સ્પાઇનલ બાથ આપવામાં આવે.
બરાબર છે.
એ સ્પાઇનલ બાથનું સ્પેશિયલ ઇન્સ્ટ્રુમેન્ટ ત્યાં અવેલેબલ હોય છે અને એના ઉપર આપણને સુવડાવી દઈએ અને મજા જરૂર આવે, પરંતુ એ સ્પાઇનલ બાથ આપણે ઘરમાં કરી શકીએ. મેં મારી પોતાની તકલીફ માટે છ મહિના મારા ઘરમાં, હું એકલો કુમાર છું, મારું જીવન બાલ બ્રહ્મચારી છે. મારા માતાજી એ દેહત્યાગ કર્યા પછી મેં આ ટ્રીટમેન્ટ, સ્પાઇનલ બાથની ટ્રીટમેન્ટ મારા ઘરમાં મારે હાથે કરી, એકલે હાથે. મારે મારું મારી હાથે જ કરવાનું હતું, મારું ભોજન પણ હાથે બનાવવાનું હોય, માટે આ ટ્રીટમેન્ટ કઈ રીતે કરવી, બધી જ ટ્રીટમેન્ટ આપણે આપણા ઘરમાં જલ ચિકિત્સાની કરી શકીએ. હવે એક જાડો ટોવેલ ઠંડા પાણીમાં બોળી સેજ નિતારી દીધો, જમીન ઉપર પ્લાસ્ટિક બિછાવ્યું, પ્લાસ્ટિક ઉપર ચાર ફોલ્ડ કરીને ટોવેલને લાંબો બિછાવી દીધો. આખી કરોડરજ્જુ ગરદનથી લઈને બેસવાના સ્થાન સુધી કરોડરજ્જુ છે. આ કરોડરજ્જુ ઉપર શરીરની બધી જ નસ ભેગી થાય છે. આ કરોડરજ્જુ એ ટોવેલ ઉપર રહે એવી રીતે શવાસનમાં એક કલાક સૂઈ જાઓ, એ ટોવેલમાં રહેલું પાણી કરોડરજ્જુને ટચ થાય છે. આ થઈ ગયું સ્પાઇનલ બાથ.
બરાબર.
હવે આ ટ્રીટમેન્ટ મારા પોતાના શરીર માટે છ મહિના મેં જાતે મારા ઘરમાં કરી. આ જ રીતે કટી સ્નાન, તમે બેસી શકો એવું ટબ બાથરૂમમાં રાખી અને રોજ વીસ મિનિટ બે ટાઈમ જો કટી સ્નાન કરવામાં આવે, બાથરૂમમાં બધા જ વસ્ત્ર ઉતારીને એક સ્પંચ રાખી સ્પંચ દ્વારા અંદરના અંગોની સફાઈ કરીએ એટલે કટી સ્નાન આપણું ઘરમાં જ થઈ જાય. અને આ કટી સ્નાન એવું પાવરફુલ છે, જેમ કે બહેનો, માતાઓ બહેનોને ચુમ્માલીસ પિસ્તાલીસ વર્ષની ઉંમરે જ્યારે મેનોપોઝનો સમય આવે છે, હોર્મોન્સમાં ફેરફાર થઈ જાય અને જે તકલીફોનો સામનો કરવો પડે છે, જો નાની બાળાને, નાની કુમારીને આ કટી સ્નાનની ટેવ, આદત જો નાની ઉંમરથી પડી જાય તો એ ચાલીસ પિસ્તાલીસ પહોંચે ત્યારે જે તકલીફો માતાઓ બહેનોને સામનો કરવો પડે છે એમાંથી ઉગરી જાય.
પ્રેક્ટિસ.
આવું પાવરફુલ એ કટી સ્નાન છે અને ઘરમાં જ કોઈ જાતના ખર્ચ વગર આપણે આ કટી સ્નાનનો ઉપયોગ પણ કરી શકીએ. આ જ રીતે પેક ઠંડા પાણીમાં બોળી બોળીને કપડું જરા ચોંટાડી દેવું અને કલાક સુધી સુકાવા દેવું. કોઈ પણ શરીરના ભાગમાં નેપકિન, જાડો નેપકિન ઠંડા પાણીમાં બોળીને ચોંટાડી દો અને એ જલ ચિકિત્સા થઈ જાય. તો આ રીતે જલ ચિકિત્સાના આધુનિક સાધનોનો ઉપયોગ નેચરોપેથી આશ્રમોમાં કરવામાં આવે છે, પરંતુ આપણે આ બધી જ ચિકિત્સા આપણા ઘરમાં કરી શકીએ. આ બે ત્રણ દ્રષ્ટાંત આપ્યા એ છે જલ ચિકિત્સા, હાઇડ્રોથેરેપી. હવે પાણી તત્વની અંદર સૂક્ષ્મમાં ન રહેલો છે, ન ને બહાર કાઢ્યો તો આ ભેગું કરો તો બન્યું ભગવાન. હવે આ ભગવાન કોણ છે, શું છે અને એ ભગવાન સાથે ડાયરેક્ટ કનેક્શન આપણે કઈ રીતે જોડવું, અને એ છે રાજયોગ મેડિટેશન. માટે આપણે આ પાંચ વિષયની વાત કરી અને એમાં આપણે મુખ્ય નેચરોપેથી, બેઝિક આયુર્વેદ અને રાજયોગ મેડિટેશન. રાજયોગ મેડિટેશન એવું છે જે પરમાત્મા પાસેથી આપણે કલર વાઇબ્રેશન લઈને આપણા રોગોનો ઈલાજ કરી શકીએ. એ પણ આપણે પહેલા જ યોગ વિષયની અંદર વાત કરી. તો એ ભગવાન કોણ છે, શું છે ક્યાં છે અને શું કરાવી રહ્યા છે, આને સમજીને અને રાજયોગ મેડિટેશનના અભ્યાસની પ્રેક્ટિસ કરીને આપણે આપણા જીવનમાં રાજયોગને પણ અપનાવી અને આ ત્રણ વિષયને જો આપણા જીવનનો ભાગ બનાવી દઈએ તો અને તો આપણી એન્ટ્રી સતયુગમાં નિશ્ચિંત થઈ જાય, કેમ કે ત્રણે ત્રણ વિષય સતયુગમાં જવાની તૈયારી છે: નેચરોપેથી, બેઝિક આયુર્વેદ અને રાજયોગ.
ખૂબ સરસ, ખૂબ સરસ. જી જી જી
માટે દરેક શ્રોતાઓને મારી નમ્ર વિનંતી છે કે આપણા જીવનની અંદર નેચરોપેથી, બેઝિક આયુર્વેદ અને રાજયોગને અપનાવી અને આપણા જીવનને સો વર્ષ વટી ગયા પછી પણ સંપૂર્ણ સ્વસ્થ અને નિરોગી જીવન આપણે જીવી શકીએ તે માટે આપણે આપણા જીવનની અંદર આ ત્રણ વિષયને જીવનનો એક ભાગ બનાવી દઈએ.
વાહ, ખૂબ સરસ.
ઓમ શાંતિ.
તો દર્શક મિત્રો, હરીશભાઈએ પોતાના અનુભવથી ખૂબ સરસ વાતો કરી કે આજના હળાહળ કળિયુગમાં જ્યાં આપણી જમીન ખરાબ થઈ ગઈ છે, ભૂમિ ખરાબ થઈ ગઈ છે, હવા ખરાબ થઈ ગઈ છે, પાણી ખરાબ થઈ ગયું છે, જે આપણા જીવનનો સૌથી મહત્વનો પાર્ટ છે અથવા સો ટકા એ જ છે, એવા હળાહળ કળિયુગમાં પણ આપણે કઈ રીતે સો ટકા સ્વસ્થ રહી શકીએ, કઈ રીતે સો વર્ષ સુધી નિરોગી જીવન જીવી જીવી શકીએ, એની સરસ વાતો હરીશભાઈ દર્શકો સમક્ષ લાવ્યા છે. હરીશભાઈ, મને બે જ મિનિટમાં એ તમે દર્શક મિત્રોને જણાવી શકશો, એક માણસે સો ટકા સ્વસ્થ રહેવા માટે કોઈ પણ જાતની એલોપેથીની દવા ખાધા વગર એની જીવનચર્યા બનાવવી હોય તો એને શું કરવું જોઈએ? માત્ર બે જ મિનિટમાં જણાવો, જેથી દર્શકો એ તરત એડોપ્ટ કરી શકે.
જી જી જરૂર. જુઓ, આ પ્રશ્નના જવાબ માટે હું મારા પોતાના જીવનના બે પ્રસંગોને મૂકીશ. પહેલું, મારી અંદર હેરિડિટી ટ્રેમર્સ, હેરિડિટરી ટ્રેમર્સ. આમ જુઓ તો સાત વર્ષની ઉંમરે કોઈને પાર્કિન્સન થતું નથી. પાર્કિન્સન એવી બીમારી છે જે સાઠ પછીની ઉંમરે આવી શકે, પરંતુ મારી અંદર સાત વર્ષની ઉંમરથી પાર્કિન્સન કહી શકાય એવું, પણ પાર્કિન્સન નથી, હેરિડિટરી ટ્રેમર્સ એટલે વારસાગત રીતે આવેલું કંપન, આખા શરીરમાં ધ્રુજારી. હવે મેં મારા જીવનમાં કોઈ એલોપેથી લીધી નથી. મેં નેચરોપેથીના અભ્યાસ કરીને નેચરોપેથી ટ્રીટમેન્ટ, હવે જેમ મેં સ્પાઇનલ બાથની વાત કરી, આવા ઘણી ટ્રીટમેન્ટ મેં મારા ઘરમાં મારી જાતે કરી અને આ હેરિડિટરી ટ્રેમર્સને ઘણે અંશે ભગાડ્યું. એમ કહી શકું કે પંચાણું ટકા આજે નથી.
પણ હું આપને હરીશભાઈ એ પૂછવા માંગુ છું, એ તો સ્પેસિફિક રોગની આપણે બહુ સરસ વાત કરી કે નેચરોપેથીથી તમે રોગ મટાડ્યો. એક સ્વસ્થ માણસે આદર્શ રીતે પોતાનું જીવન કઈ રીતે જીવવું જોઈએ જેથી એ સો વર્ષ સુધી નિરોગી જીવન જીવી શકે, એ માત્ર બે મિનિટમાં દર્શકોને જણાવશો.
જી, તો એને માટે જો હમણાં જ આપણે આહાર આયોજનની વાત કરી, જો આપણા જીવનમાં આપણે એ રીતનો આહાર આયોજન અપનાવી લઈએ અને સાથે પ્રકૃતિના પાંચ તત્વને આપણા જીવનનો ભાગ બનાવી દઈએ, કંઈ પણ નાની મોટી તકલીફ આવે અને આપણે આ પાંચ તત્વનો જ ઈલાજ તરીકે ઉપયોગ કરીએ અને બેઝિક આયુર્વેદનો ઉપયોગ કરીએ, એટલે સાધારણ રીતે કોઈ પણ નાની મોટી તકલીફો શરીરને આવતી જ નથી જો આપણે આ જીવનમાં અપનાવી લઈએ.
હમ વેરી ગુડ, ઓકે, સરસ.
સાથે હું એક અનુભવ એ રીતે એ પણ કહીશ કે બે હજાર એકવીસમાં જ્યારે કોરોનાનો સેકન્ડ વેવ આવ્યો, ફર્સ્ટ વેવ બે હજાર વીસમાં લોકડાઉન આવ્યું.
હા, કન્ટિન્યુ.
લોકડાઉન દરમિયાન બ્રહ્માકુમારી મારા સેવા કેન્દ્ર દ્વારા મને સેવા આપવામાં આવી કે તમે નેચરોપેથીમાં આગળ વધ્યા છો, તમારા ઘરમાં ઉકાળા બનાવો કોરોના માટે અને કોરોના વોરિયર્સને તમે ઉકાળા પીવડાવવાની સેવા અને પરમાત્માનો પરિચય, શિવ સંદેશ. હવે મારી સાથે એક કુમાર આવે, મારા ઘરમાં તપેલું, મોટું તપેલું ભરીને હું ઉકાળો બનાવી લઉં અને ઉકાળો પીવડાવવા માટે અઢી મહિના લોકડાઉન દરમિયાન અમે કોરોના વોરિયર્સને ઉકાળો પીવડાવવાની સેવા આપી અને પરમાત્માનો પરિચય પહોંચાડ્યો. અને સેકન્ડ વેવમાં મારા શરીરમાં કોરોનાએ અસર કરી લીધી. હવે એ સેકન્ડ વેવ બે હજાર એકવીસ એપ્રિલ, મે, જૂન એ ત્રણ મહિનામાં રાજકોટ શહેરમાં એક લાખ લોકોએ દેહત્યાગ કર્યો અને એટલા જ ડેમેજવાળી વ્યક્તિ તમારી સામે, અને મેં એલોપેથી દવા લીધી નહીં અને મારા ફેફસા એંસી ટકા ડેમેજ પહેલા જ સીટી સ્કેનમાં આફ્ટર ક્વોરન્ટાઇન પીરિયડ, અને કિડની ડેમેજ, કિડનીમાં સોજો, ક્રિએટિનિન ઝીરો પોઈન્ટમાં આવવું જોઈએ જે સાડા ચાર આવ્યું પહેલા રિપોર્ટમાં, એટલે કિડનીની અંદર સોજો, કિડની ડેમેજ, અને પૂરા બોડીમાં કોરોના દ્વારા કંપન આવ્યું.
ઓ
એટલે સાઠ વર્ષની ઉંમરે જે કંપન કોરોનાથી આવ્યું એ કોરોનાની ઇફેક્ટથી આવ્યું આવ્યું. હવે આ આટલા ડેમેજવાળી વ્યક્તિને બચવાનો કોઈ ચાન્સ જ નથી.
હમ
અને મારી બે લૌકિક બહેનો મુંબઈમાં છે, બહેનોને ડર ડર લાગતો હતો કે હવે આ નહીં બચે, કેમ કે સમાચાર સાંભળ્યા કે એક લાખ લોકો રાજકોટમાં દેહત્યાગ કરી દીધો છે. અને એમાંથી હું નેચરોપેથી જ અપનાવી, કોઈ જાતની દવા લીધા વગર નેચરોપેથી અને અઢી મહિના રાંધેલું અનાજ સાવ બંધ કરી દીધું, ફળ ફળાદી અને ફણગાવેલા મગ ઉપર અઢી મહિનામાં મેં બધા જ ડેમેજને સંપૂર્ણ ક્લિયર કર્યા અને આજે હું સંપૂર્ણ સ્વસ્થ છું. આ સ્વ અનુભવથી કહું છું કે પાંચ તત્વ ને જીવનમાં ઉતારીએ અને આહાર આયોજનને જો જીવનમાં ઉતારીએ. આ સ્વ અનુભવથી કહીશ કે મારી અંદર આટલા ડેમેજમાં આજ અપનાવીને આટલો ફાયદો થયો હોય, કોઈ જાતની દવા લીધી નથી. ડોક્ટરોએ એ સમયમાં ડેથ બોડી આપીને પંદર પંદર લાખના બિલ આપ્યા. તો વિચાર કરો કે જો આપણે આટલું જ અપનાવી લેશું જીવનમાં તો આટલી મોટી બીમારીમાંથી પણ આપણે સ્વસ્થપણે બહાર આવી જઈશું. આજે હું સંપૂર્ણ સ્વસ્થ છું, મારી અંદર નખમાં રોગ નથી.
વાહ વાહ.
ઓમ શાંતિ.
તો દર્શક મિત્રો, હરીશભાઈએ નેચરોપેથીના કેટલા ફાયદા છે કે આપણી સમક્ષ કોરોનાના કપરા કાળમાં હજારો માણસો એલોપેથીની દવા મળતી હોવા છતાંય, હોસ્પિટલમાં હોવા છતાંય મોતને ભેટા છે, અને હરીશભાઈએ નેચરોપેથી અપનાવી એંસી ટકા ફેફસા ડેમેજ હોવા છતાંય એનો હિંમતપૂર્વક એણે સામનો કર્યો અને આજે નખમાં પણ રોગ નથી, આપણી સમક્ષ સ્વસ્થ રીતે હરીશભાઈ બેઠા છે. તો તમે કલ્પના કરો, લાખો કરોડો રૂપિયા આપણે ખર્ચીને આપણું જીવન બચાવી શકતા નથી, તો નેચરોપેથી અપનાવી અને આપણે સ્વસ્થ સો ટકા રહી શકીએ, એલોપેથીની દવાઓથી પણ આપણે બચી શકીએ. તો હરીશભાઈ, દર્શક મિત્રો એ આપણને તમને આજે ખૂબ મળ્યા, તમારા નોલેજનું ઊંડાણથી તમે બધા દર્શક મિત્રો સુધી પહોંચાડ્યું. અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આ visit માટે.
Thank you,
અને દર્શક મિત્રોને પણ પોતે સો વર્ષ સુધી સ્વસ્થ કેમ રહેવું એનું ચોક્કસપણે માર્ગદર્શન મળ્યું હશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હરીશભાઈ, આપનો પણ આભાર.
thank you, thank you.
Om Shanti.
Om Shanti.